મેઢાસણ પ્રાથમિક શાળા એ જે તે વખતે સ્ટેટ વખતે બનેલી એક શાળા છે. એની દરખાસ્ત પણ છે, એના માટે નવા ઓરડા બનાવવા માટેની દરખાસ્ત મોકલેલી પણ છે. પરંતુ હાલના તબક્કે જે ઘટના બની છે એ ઘટના દિવાલને કે એવું કોઈ નુકસાન નથી, માત્ર એની ઉપર જે નળિયા છે એ નળિયા ખસી ગયેલા છે, એટલે કે નળિયાને યોગ્ય રીતે સંચેલા નથી, એના કારણે પાણી પડેલું છે. આ બાબતે આજે મેં મારી સવારે જ મેં જાણ્યું હતું, સવારે જ મેં સવારે મારા ડીપી, મારા ક્વોલિટી એન્જિનિયર્સ એમને મોકલ્યા હતા. એ લોકોએ ગ્રામજનો સાથે પણ મુલાકાત કરી, શું સમાધાન થઈ શકે અને કેવી રીતે થઈ શકે એની પણ ચર્ચા કરી. આ સિવાય હું પોતે જ ગુરુવારે એટલે કે આવતીકાલે રજા છે, શાળામાં કોઈ હશે નહીં અને આચાર્યશ્રી પણ આજે એમના કોઈ પ્રસંગના કારણે રજા ઉપર હતા, એટલે હું પોતે જ ગુરુવારે જવાનો છું અને જે કંઈ થશે એ એના તાત્કાલિક નિવારણના પગલાં લઈ લઈશું. એક મેં પણ જોયું છે, નાયબ કાર્યપાલક ઇજનેરશ્રી માર્ગ અને મકાન મોડાસાનું છે અને એ સંદર્ભે જ હું આપને કહું કે એ સંદર્ભે જ સર્વ શિક્ષા અભિયાન મિશનની અંદર આપણે દરખાસ્ત કરેલી છે. સદર ઓરડાની દરખાસ્ત એસઓઈના ઓરડાઓની જે યાદી બની ગઈ એના પછી અને એના પછી પણ હવે બે હજાર ત્રેવીસના જાન્યુઆરી મહિનામાં મોકલી દીધેલા છે. એટલે એ જે રીતે એસઓઈના ઓરડાના ટેન્ડરિંગને જે થતું હશે એ પ્રમાણે થશે જ, પરંતુ હાલ બાળકો જે ભયના ઓથાર કે એવું દિવાલ પડી જાય કે એવી કોઈ જ બાબત નથી, એનું મેં ક્વોલિટી એન્જિનિયર પાસે પણ ચેક કર્યું. હા, મુખ્ય મુદ્દો માત્ર એટલો જ છે કે નળિયા અસ્તવ્યસ્ત ઉપર છે, એના કારણે વરસાદનું પાણી અંદર પડ્યું છે અને મેં ક્વોલિટી એન્જિનિયરને પણ સાથે મોકલ્યા હતા. એમનું કહેવું પણ એવું છે કે સાહેબ આમાં કોઈ આવી દિવાલ પડવાની કે એવી કોઈ ઘટના બને એવું નથી.
મીડિયાના માધ્યમથી જે જાણવા મળ્યું છે કે મોડાસા તાલુકાની મેઢાસણની પ્રાથમિક શાળામાં, એટલે કે સરકારી શાળામાં, નળિયામાંથી અને એના એની છતમાંથી પાણી પડી રહ્યું છે. ક્લાસરૂમમાં જ્યાં વિદ્યાર્થીઓને ભણવાનું હોય છે ત્યાં પાણી પડ્યું છે. એની લોબીમાં જ્યાં બાળકોને અવરજવર કરવાની હોય ત્યાં પાણી પડી રહ્યું છે. વરસાદની હજી શરૂઆત છે અને જ્યારે આપણે જોઈએ છીએ કે નાના બાળકો જે જગ્યાએ ભણતા હોય ત્યાં પાણી પડે, કેવી રીતે ભણશે? સરકાર જ્યારે મોટી મોટી વાતો કરતી હોય, પ્રવેશોત્સવના જે તાઇફાઓ હમણાં જ પૂરા થયા છે અને આ પ્રવેશોત્સવમાં ઘણા બધા અધિકારીઓ, પદાધિકારીઓ પણ આ પ્રવેશોત્સવમાં આવ્યા હશે, તો એ વખતે આ નળિયા ના દેખાયા? હું તો એક વિનંતી કરીશ કે પ્રવેશોત્સવ કરો, જે કરો એ, પણ બાળકોને વ્યવસ્થિત બેસવાની જગ્યા આપો. અને આ મીડિયા આટલું આટલું સચેત છે અને દરેક જગ્યાએ પહોંચે છે, અન્યથા સરકાર પોતાના ગુણગાન ગાવામાંથી થાકતી નથી. ફરીથી એકવાર વિનંતી કરીશ કે ભારતીય જનતા પાર્ટીની આ સરકાર એક તાઇફાઓ બંધ કરી, પ્રવેશોત્સવના નામે જે તાઇફાઓ કરીને ખોટા ખર્ચાઓ કરે છે બંધ કરી અને નળિયા રિપેર કરાવે, એની છત રિપેર કરાવે. રાજાશાહી વખતની શાળા છે તો રાજાઓએ તો બનાવ્યું અને એ મજબૂત બનાવ્યું છે આપના અધિકારીશ્રીના કહેવા મુજબ, તો એ જે મજબૂત સ્કૂલ છે એને હવે રિપેરિંગ તો કરાવો. હમણાં જ પ્રવેશોત્સવ પત્યો છે ત્યારે આ કોઈ અધિકારી કે પદાધિકારીના ધ્યાનમાં નથી આવ્યું? ખોટી વાતો મૂકી અને બાળકોને ભણાવવા માટેની યોગ્ય સગવડ આપો, રિપેરિંગ કરાવો, રાજાઓએ જે બનાવ્યું છે એને સાચવો અને એની ઉપરની છત રિપેર કરાવો. ફરી એકવાર વિદ્યાર્થીઓને, વાલીઓને વિનંતી કરીશ કે આ સરકાર તમારા બાળકોને ભણાવવા માટેની જગ્યા રિપેર નથી કરાવી શકતી, તમારે પણ સાચવવું પડશે. સરકારને પણ વિનંતી છે.
બાપુ સાહેબ, બે હજાર બાવીસથી કાર્યપાલક ઇજનેરે આ ઓરડાઓને જર્જરિત કર્યા હતા. એક નહીં, બે નહીં, પરંતુ બાર જેટલા ઓરડાઓ સ્કૂલના નોન યુઝ કરવામાં આવ્યા, છતાં પણ બાળકોને ત્યાં બેસાડવામાં, શું કહેશો?
હવે જ્યારે ટેકનિકલ ભાષામાં તો જ્યારે સરકારી ખાતું અને એમાં પણ અધિક મદદનીશ ઇજનેરે અમઈએ આ શાળાને નોન યુઝમાં મૂકવાનું કીધું છે, તો સરકારે એને નોન યુઝમાં મૂકી અને કાં તો નવી સ્કૂલ બનાવવી જોઈએ અથવા નવી એની વૈકલ્પિક વ્યવસ્થા કરીને બીજે બેસાડવા જોઈએ. પરંતુ આ તંત્રની બલિહારી છે કે એક વિભાગ એવું કહે છે કે ભાઈ નોન યુઝ કરો, બીજો વિભાગ એમ કહે છે કે ભાઈ રાજાશાહીની સ્કૂલ છે, મજબૂત છે અને ફક્ત નડિયા જ વાંદરાઓના કૂદવાથી સાહેબ હાસ્યાસ્પદ લાગે છે. હવે તો અમે પણ કોંગ્રેસ પક્ષ આ આ વાતોથી થાકી ગઈ છે. કેટલી બધી વાર રજૂઆતો કરી, એ શિક્ષણની વાત હોય, આરોગ્યની વાત હોય કે આવા સરકારી વિવિધ યોજનાઓની વાત હોય, બે મોઢાની વાતો છે, આમને ક્યાંય પકડાતા નથી. આ લોકો આ જાણી ગયા છે, પરંતુ વિદ્યાર્થીઓના ભોગે આપ કંઈ પણ રાજકારણ ન કરો એવી પણ વિનંતી છે.